નમસ્તે શિક્ષક મિત્રો, આપણે આ વિડીયોની અંદર જાણીશું કે તમે તમારા વિષયનો કોઈપણ પ્રકરણનો AI ની મદદથી તમે કેવી રીતે ટેસ્ટ બનાવી શકો છો અને એ પણ ગણતરીની સેકન્ડોની અંદર તમારી જરૂરિયાત મુજબ બનાવી શકો છો. ચલો આપણે સ્ટેપ બાય સ્ટેપ ફટાફટ જાણીએ. સૌથી પહેલાં પ્લે સ્ટોરમાં જઈ અને તમારે Edutor App તમારે ડાઉનલોડ કરવાની છે. હું અહીંયા સર્ચમાં જઉં છું અને Edutor App Edutor app લખીને મેં સર્ચ કર્યું છે. અહીંયા આ પ્રકારની એપ્લિકેશન દેખાશે જે તમારે ડાઉનલોડ કરવાની છે. મારામાં ડાઉનલોડ છે એટલે હું ડાયરેક્ટલી અહીંયા ઓપન કરું છું. ઠીક છે, તમે જેવું અહીંયા ઓપન કરશો એટલે તમારી પાસે સૌથી પહેલાં તમને લોગિન માંગશે, જે તમારે શિક્ષક તરીકે લોગિન કરવાનું છે. વિદ્યાર્થી એકાઉન્ટ બનાવશો તો આ બધા ફીચર નહીં આવે. શિક્ષક માટે ટેસ્ટ બનાવવાનું, પીપીટી બનાવવાના આ બધા ફીચર હોય છે. એટલે ધ્યાનથી શિક્ષક એકાઉન્ટ જ બનાવવું. વિદ્યાર્થી એકાઉન્ટ બનાવ્યા પછી સ્વિચ થઈ શકતું નથી. રાઈટ? હવે આપણે શું કરવાનું છે ટેસ્ટ બનાવવા માટે? તમારે સૌથી પહેલાં અહીંયા ChapterAI વિકલ્પ દેખાય છે, એમાં તમારે જવાનું છે. ચેપ્ટર એઆઈમાં ગયા પછી અહીંયા ઉપર તમને ધોરણ દેખાય છે. અહીંયા જમણી બાજુ ઉપર તમે જોશો મારું ધોરણ 10 સિલેક્ટ છે. તમે તમારું ધોરણ સિલેક્ટ કરો. અહીંયા હું ધોરણ 10 જ મારો રાખું છું અને તમારે જે વિષયનો તમારો ટેસ્ટ તૈયાર કરવો છે એ વિષય ઉપર તમે ક્લિક કરો. અહીંયા એવું માની લો કે હું સિલેક્ટ કરું છું, અહીંયા વિજ્ઞાન સિલેક્ટ કરું છું. હવે તમે એમાંથી કોઈ પણ પ્રકરણ સિલેક્ટ કરી લો. માનો હું અહીંયા સિલેક્ટ કરું છું વિદ્યુત પ્રકરણ સિલેક્ટ કરું છું, પ્રકરણ 11. તો જો તમને આ પ્રકારે અહીંયા દેખાશે સ્ક્રીન અને એમાં તમે સૌથી નીચે તમે જોઈ શકતા હશો અહીંયા ટેસ્ટ બનાવો આવો વિકલ્પ તમે અહીંયા જોઈ શકતા હશો. અહીંયા હું ટેસ્ટ બનાવો ઉપર અહીંયા હું ક્લિક કરું છું. હવે તમને જે પૂરું પ્રકરણ છે એમાંથી તમારે સિલેક્ટ કરવાનું છે કે તમારે ટેસ્ટ શામાંથી બનાવવો છે. જો અહીંયા આપણા જે પ્રકરણ છે એના ટોપિકનું લિસ્ટ અહીંયા આવશે. યસ, જો આવી ગયું છે. ચેપ્ટર ચાલુ કરતા પહેલાંના પૂર્વ જ્ઞાનમાંથી બનાવવું છે અથવા ટોપિકમાંથી બનાવવું છે તો તમે અહીંયા જોઈ શકો છો. અને છેલ્લે અહીંયા નીચે છે સંપૂર્ણ ચેપ્ટરમાંથી પણ તમારે બનાવવું છે, તમે બનાવી શકો છો. અહીંયા ચલો માનો હું કોઈ 3-4 ટોપિક સિલેક્ટ કરી લઉં છું. તમારે આ 4 ટોપિકમાંથી ટેસ્ટ બનાવવો છે અથવા 5 ટોપિકમાંથી ટેસ્ટ બનાવવો છે, અહીંયા મેં સિલેક્ટ કરી લીધું છે. ચલો હવે અહીંયા આપણે આગળ ઉપર ક્લિક કરીશું. આગળ ઉપર ક્લિક કર્યા પછી તમારે અહીંયા ટેસ્ટનું નામ લખવાનું છે. તો અહીંયા માનો હું ટેસ્ટનું નામ લખું છું વિજ્ઞાન પ્રકરણ 11 વિદ્યુત ટેસ્ટ. ઓકે, શાળાનું નામ તમારે પોતાની શાળાનું નામ લખવાનું છે. અહીંયા માનો હું શાળાનું નામ લખી દઉં છું કોઈ પણ. ચલો હવે તમારે અહીંયા શું કરવાનું છે, પ્રશ્નો પસંદ કરો. તમારે કેવા પ્રશ્નોનો ટેસ્ટ બનાવવો છે એ પ્રકરણ, સોરી, એ તમે પ્રશ્નોના પ્રકારના આંકડાઓ લખી દો. અહીંયા માનો એમસીક્યુ છે તો મારે જોઈએ છે એમસીક્યુ 10 જોઈએ છે, ખાલી જગ્યાઓ 5 જોઈએ છે. જો તમારે અહીંયા ક્લિક નહીં કર્યા વગર ડાયરેક્ટ કીબોર્ડથી પણ તમે ફટાફટ કરી શકશો. ખરા ખોટા તમારે કેટલા જોઈએ છે તો લખી દો. અહીંયા હું લખું છું ચલો 5 ખરા ખોટા, જોડકા જોડા અહીંયા હું 1 લખું છું, 1 ગુણના 5 પ્રશ્નો લખું છું.
2 ગુણના પણ હું અહીંયા લખીશ, માનો 3 પ્રશ્નો, 3 ગુણના, 4 ગુણના અને આ 2 2 2 લખ્યું છે. તમારે એક્સ્ટ્રા સૂચનો આપવા છે કે ટેસ્ટ કેવો નીકાળવો, પ્રશ્નો કેવા હોવા જોઈએ, પ્રશ્નો વધારે ટફ હોવા જોઈએ, ઇઝી હોવા જોઈએ, એ બધું જ તમે અહીંયા એને સૂચનાઓ અહીંયા આપી શકો છો. જુઓ, હે ને, તમે અહીંયા એને સૂચનાઓ આપી શકો છો. અહીંયા હું ટેસ્ટ બનાવવા ઉપર હવે ક્લિક કરીશ. જેવું તમે અહીંયા ટેસ્ટ બનાવવા ઉપર ક્લિક કરશો એટલે આ પ્રકારે અહીંયા તમને દેખાશે કે જનરેટ થઈ રહ્યું છે. હવે તમને 30થી 40 સેકન્ડ જેવો સમય મેક્સિમમ લાગી શકે એમ છે, રાઈટ?
Incoming voice call from Kinjal on.
હવે તમારે કરવાનું છે શું, ત્યાં સુધી તમે જુઓ અહીંયા. અને હા, સોરી, આ તમારો ટેસ્ટ હવે તૈયાર થશે 30થી 40 સેકન્ડની અંદર, ઠીક છે? અને ટેસ્ટ એટલો ઇઝી હશે બનાવવામાં જે કોઈ પણ શિક્ષક બનાવી શકે છે. ખાસ કોઈ ટેકનિકલ જ્ઞાન હોવાની જરૂરિયાત નથી, કોઈ પણ શિક્ષક સરળતાથી બનાવી શકે છે. તમે આ વિડીયોમાં જોઈ શકો છો. અહીંયા હું ખોલો ઉપર ક્લિક કરું છું. તમે જેવું ખોલો ઉપર ક્લિક કરશો એટલે જુઓ, આપણો ટેસ્ટ અહીંયા ઓપન થઈ ગયો છે. તમે જોઈ રહ્યા છો અહીંયા સરસ મજાનો અહીંયા ટેસ્ટ આપણો બની ગયો છે. જુઓ તમે, જો section B, section C, section D, section E બધું જ આપણને તમને સરસ મજાનું અહીંયા દેખાય છે. જુઓ, યસ, આમાં તમને ક્યાં કહીએ જે નાના મોટો હાલ આ જે ઇસ્યુ દેખાય છે એ બધા જ હમણાં સોલ્વ થઈ જશે. તો આ પ્રકારે તમે અહીંયા ટેસ્ટ બનાવી શકો છો. શેર કરો ઉપર તમે ક્લિક કરશો એટલે તમે તમારા વોટ્સઅપ પર અથવા તમારા ડ્રાઈવની અંદર કોઈ પણ જગ્યાએ તમે એને શેર કરી શકશો. તમને જો છેલ્લા પેજ ઉપર તમને અહીંયા આન્સર કી પણ બતાવશે, હે ને? તો આન્સર કી સાથેનો ટેસ્ટ તમારો સેકન્ડોની અંદર તૈયાર થઈ જાય છે. તો તમે આજે જ ટ્રાય કરો, તમારા વિષયનો, તમારા કોઈ પણ પ્રકરણનો ટેસ્ટ તૈયાર કરો. તમે હવે ચેપ્ટર વાઇઝ લઈ શકો છો. ચેપ્ટરમાંથી સ્પેસિફિક કોઈ બે ટોપિકનો તમારે ટેસ્ટ લેવો છે વિદ્યાર્થીનો, બસ ખાલી 15 ગુણનો, એ પણ તમે સેકન્ડોમાં લઈ શકશો. Thank you so much, thank you so much.